ધારી માર્કેટિંગ યાર્ડના વેપારીએ લાયસન્સ રિન્યુ કરવા માટે સરકારે રૂપિયા 25,000 શેષ વધારો કરેલ જેથી વેપારીએ ચેરમેનને આવેદન આપ્યું. ધારી એપીએમસીમાં ઓછા માલની આવક થતી હોય અને વેપારીને લાયસન્સ રિન્યુ કરવા સરકાર દ્વારા 25,000 શેષ કરતા વેપારી નેમ પોસાય એમ હોય વેપાર ધંધા બંધ રાખી માર્કેટિંગ યાર્ડના ચેરમેન રમણીકભાઈ સોજિત્રાને આવેદનપત્ર આપીને ઊંચી શેષ ન ભરી શકાય, વેપાર પણ નથી કરવો એ બાબતે રજૂઆત ધારી વેપારીએ કરી હતી. રિપોર્ટર સંજયવાળા, ધારી.
પરિમલ રમેશભાઈ રૂડાણી, માર્કેટિંગ યાર્ડનો ડિરેક્ટર. આજે સરકાર દ્વારા કાયદો નક્કી કરવામાં આવ્યો છે કે 25,000 મિનિમમ માર્કેટ સેસ ભરવાની, એ તદ્દન વ્યાજબી નથી. એ કાયદો મોટા વેપારી માટે બરાબર, પણ નાના વેપારીઓ માટે પોસાય તેમ જ નથી.
મોટા સેન્ટર પ્રમાણે બરાબર છે.
મોટા સેન્ટરમાં આવકો થતી હોય, નાના સેન્ટરમાં એવડી આવક થતી નથી.
રાજકોટ છે, જુનાગઢ છે,
એક વેપારી 50 લાખની ખરીદી કરે ત્યારે 25,000 રૂપિયા માર્કેટ સેસ થાય છે. એવડી ધારી માર્કેટ યાર્ડમાં આવક નથી અને આ કાયદો બનાવવામાં આવેલ છે, એનો સખત વિરોધ કરવામાં આવેલ છે અને માન્ય ચેરમેનને અમે આવેદનપત્ર આપેલ છે.
ફેર વિચારણા કરવી પડે સરકારને.
આમાં ધારી તાલુકાના ચલાલાના છે કે ખાલી ધારી તાલુકા પૂરતું?
ધારી તાલુકો, જેમાં ચલાલા માર્કેટ યાર્ડ સબ યાર્ડ તરીકે છે.
ધારી
ચલાલાના વેપારીઓને પણ આ લાગુ પડે છે.
ધારી યાર્ડની અંદર 25,000 શેષ ભરે એવા કોઈ વેપારી, નાના વેપારી અહીંયા છે.
ચલાળા ખાંભામાં યાર્ડ ચાલુ જ નથી.
કોઈ 50 લાખ રૂપિયાનું ટર્નઓવર કરે એવા કોઈ વેપારી અહીંયા નથી.
લાયસન્સ હોય તો પછી એને 25,000 ભરવા પડે એ ચાલુ એટલે આ છતાં યાર્ડને આપવી જોઈએ સરકારે.
તો સરકારને જે કાંઈ આમાં ધ્યાન દોરી અને નાના વેપારીને રાહત થાય એવા પગલું ભરે એવી અમારી માંગ છે.
આ જે છે તે છોકરાઓને સત્તા યાર્ડને આપવી જોઈએ સેન્ટર વાઇઝ પ્રમાણે.
અને અહીંયા નાના વેપારીઓ જ વેપાર કરે છે, મોટા કોઈ વેપારી છે જ નહીં.
કે ભાઈ ધારીનું યાર્ડ એટલું છે, નક્કી કરે
ધારીના ક્ષેત્રફળ પ્રમાણે માલની પણ આવક ઓછી છે અને 25,000 શેષ થાય એવું કોઈ ક્ષમતા આ યાર્ડની નથી. એટલે સરકારને જે કાંઈ ગાઈડલાઈન મુજબ જે કાંઈ એને નિર્ણય લીધો છે તો નાના વેપારીને ટકી રહે અને એની રોજીરોટી મળે એવો નિર્ણય લઈ અને એના લાયસન્સોને ફરી રિન્યુ કરવા અને શેષમાં ઘટાડો કરી અને યોગ્ય પગલાં ભરવા.
ઓકે, હાલો. આજે આ તમે શું આવે
આજે સરકારો 25,000 રૂપિયામાં બધાને ગાય ને ભેં એક હરખું કરી નાખ્યું છે. બકરાનું દૂધનો એ ભાવ ને ભેંનો એ નો હાલે. સેન્ટર પ્રમાણે સરકારે સેસનું જે આયોજન વેપારી પાસેથી લેવું જોઈએ એને એ નિયમ સેન્ટર પ્રમાણે નક્કી કરવું જોઈએ. ધારીની જે યાર્ડની અમારી ઓફિસ ધારી યાર્ડ છે, એની દરેક વેપારીને 25-25 હજાર રૂપિયાનો માલ ખરીદે એટલી શેષ થાય એટલો માલની આવક નથી થતી. ધારીના ક્ષેત્રફળ પ્રમાણે, એમ રાજકોટના ક્ષેત્ર પ્રમાણે, જુનાગઢના ક્ષેત્ર પ્રમાણે 50-50 હજાર રૂપિયા વેપારી શેષ ભરતા હોય. આ એમ પ્રથમ 5,000નો માલ આવતો ન હોય, 25,000 ભરવા પડે તો એ ન ચાલે. એમ ગવર્મેન્ટનો રૂલ વ્યાજબી નથી. એમ એની સામે અમારો પોતાનો ધારીના દરેક વેપારીનો વિરોધ છે.
ઓકે.
જેટલા લાયસન્સ હોય એમાં ભાગ
હા
Rameshbhai Sojitra, chairman
પડે એ પ્રમાણે
વાર્ષિક માર્કેટિંગ
APMC Dhari.
70 લાયસન્સ છે તો 70
આજ રોજ
હા યાર,
લાયસન્સ.
ધારીના વેપારીઓ
આ પ્રમાણે છે.
આવક પ્રમાણે છે.
હા, ટર્નઓવર.
યાર્ડની અંદર રજૂઆત કરવા આવેલા.
બધા બધી વસ્તુ લેતા
એટલે જોઈ લઈએ.
નિયામક અને જિલ્લા રજિસ્ટ્રાર તરફથી પરિપત્ર જે બહાર પાડવામાં આવ્યો છે એમાં ઓછામાં ઓછી 25,000 રૂપિયા જે માર્કેટ સેસ ભરવાની થતી હોય અને એ 25,000 રૂપિયા માર્કેટ સેસ ભરે એના જ લાયસન્સ રિન્યુ કરવા એના બાબતમાં રજૂઆત કરવા આવ્યા હતા કે ધારી એપીએમસીમાં માલની આવકનું પ્રમાણ ખૂબ ઓછું છે.
કપાસ ન લેતા, કપાસ બધે બધી વસ્તુ ન લેતા.
વચ્ચે તો બંધ હતી, અત્યારે ચાલુ થઈ છે. વેપારીઓ અમે લેવા તૈયાર છીએ, પણ માલ જ ના આવતો હોય તો અમે ખરીદી કઈ રીતે કરીએ? અને ખરીદી ન થાય તો માર્કેટ સેસ ન થાય. એટલે જેમ આવક વધતી જશે યાર્ડમાં એમ અમે ખરીદી ચાલુ જ રાખવાના છે.
આખા બે સહી કરે ને એ પ્રમાણે અઠવાડિયેથી લખાણ કરી એમ લાલચ અમે કહી આ અઠવાડિયેથી લખાણ કરી, બરાબર?
અત્યારે જે આ 25,000 રૂપિયા ઓછામાં ઓછી સેસ ભરવાની તો જ લાયસન્સ રિન્યુ થાય, એ નિર્ણય અમને મંજૂર નથી.
લાલચ ઓફિસ જ રાખશું.
અમને અન્યાય કરતા છે.
લખાણ સહી કરો, પણ આમ કઈ.
આ નિર્ણય ફેરફાર કરીને ફરી વખત નિર્ણય લેવો જોઈએ, અમારા લાયસન્સ રિન્યુ થવા જોઈએ એવી એ લોકોની માગણી છે. મારે પણ એવી ઈચ્છા છે કે ધારી યાર્ડમાં માલની આવકનું પ્રમાણ ખૂબ ઓછું છે અને વેપારીઓને લેવાની ઈચ્છા છે કે જેટલો માલ આવે છે એટલો વેચાઈ જાય છે, પણ જે 25,000 રૂપિયા સેસનો રેશિયો જળવાવો જોઈએ એ માલ જ ન આવતો હોય, એ ખરીદી ન શકતા હોય તો કેવી રીતે 25,000 રૂપિયા સેસ ભરી શકે?
આમાં લખી નામ શું ના.
એટલે મારે પણ આ સાથે શોધ પુરાવું છું અને માગણી છે કે જેમ આવક વધતી જશે એમ એ લોકો ખરીદી કરશે, સેસનું પ્રમાણ ઓટોમેટિક વધતું જશે.
અહીં છે કરી નાખો.
સાહેબ, બાકી
પણ અત્યારે જે આ નિયમ કર્યો છે એ નિયમ વેપારીઓને અન્યાય કરતા છે અને આવું કરવા જશો વેપારીના લાયસન્સ રદ થશે તો માર્કેટ યાર્ડ બંધ થવાની પરિસ્થિતિ થશે, કારણ કે વેપારી જ નહીં હોય તો માલ કોણ ખરીદી કરશે?
ના સાહેબ, લખે પછી કરે.
એટલે માર્કેટ યાર્ડ ચાલુ રહે, વેપારીના હિતમાં, યાર્ડના હિતમાં જે 25,000 રૂપિયાનું નક્કી કરવામાં આવ્યું છે એમાં ફેરફાર કરવાની અત્યંત જરૂર છે. નહીં ફેરફાર થાય તો યાર્ડ બંધ થવાની તૈયારીમાં છે, કારણ કે વેપારીઓ જ નહીં આવે તો માલ કોણ ખરીદી કરશે? એટલે અમારી યાર્ડની પણ, મારા બોર્ડ મેમ્બરની પણ માગણી છે, મારી પણ માગણી છે કે ભાઈ આ નિર્ણય લીધો છે
બરાબર. તૈયારી.
હવે 25-25 હજાર કોણ લે?
એમાં ફેરફાર કરવો.